હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળામાં પીવાની મજા પડે તેવું અને એકદમ હેલ્ધી ટમેટાનું સૂપ બનાવીશું. આ સૂપ બનાવવા માટે આપણે કોર્નફ્લોર કે ખાંડનો ઉપયોગ નથી કરવાના. તો ચાલો એકદમ નવી રીતે આ ટમેટાનું સૂપ બનાવવાની શરૂઆત કરીએ.
ટમેટાનું સૂપ બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 1 ટીસ્પૂન ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 8થી 10 મરીના દાણા અને એક તમાલપત્ર ઉમેરીશું અને તેની સાથે જ એક મીડિયમ સાઇઝની રફલી ચોપ ડુંગળી ઉમેરીશું અને હવે તેને સરસથી મિક્સ કરી લઈ ડુંગળીનો થોડો ટ્રાન્સલ્યુસન્ટ કલર થાય ત્યાં સુધી પકાવીશું. ડુંગળીનો કલર ચેન્જ થવા લાગે એટલે તેમાં 4થી 5 લસણની કળી, એક લીલી મરચી અને 3થી 4 નાના આદુના ટુકડા ઉમેરીશું. તેને સરસથી મિક્સ કરી લઈ એકાદ મિનિટ માટે સાતળી લેશું. 1 મિનિટ પછી તેમાં રફલી ચોપ 3થી 4 મીડિયમ સાઇઝના ટમેટાં, એક મીડિયમ સાઇઝનું ગાજર અને અડધું મીડિયમ સાઇઝનું બીટ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી બધી જ વસ્તુને એકાદ મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સાતળી લેશું. એકાદ મિનિટ જેવું સાતળી લીધા પછી તેમાં 10થી 12 નાની લીલી ધાણાભાજીની દાંડલી ઉમેરીશું, જેની સુગંધ ખૂબ જ મસ્ત આવે છે. તેની સાથે જ 2થી 2.5 કપ જેટલું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર કુકરની 2 સીટી કરી લઈશું. કુકરમાં 2 વિસલ થાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને તેમાંથી બધું જ પ્રેશર નીકળવા દેશું. બધું જ પ્રેશર નીકળી ગયા પછી હવે કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પાકી ગઈ છે. તો હવે તેમાં બ્લેન્ડર ફેરવીને બધી જ વસ્તુને બ્લેન્ડ કરીને સરસથી ક્રશ કરી લેશું. અહીંયા જો તમારે બ્લેન્ડર ના ફેરવું હોય તો આ મિક્સરને થોડું ઠંડુ થવા દઈ મિક્સર જારમાં લઈને પીસી પણ શકાય છે. બધી જ વસ્તુને બ્લેન્ડ કરી લીધા પછી આપણી આ મસ્ત સ્મૂધ પ્યોરી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેશું. સૂપની આ પ્યોરીને સ્ટ્રેન કરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે પ્યુરીને સ્ટ્રેન કરવાથી ટમેટાની છાલનો ભાગ અને એ સિવાય જો કોઈ મોટા ટુકડા રહ્યા હોય તો તે સ્ટ્રેનરમાં જ રહી જાય છે.
સ્ટ્રેન કરી લીધા પછી હવે આ પ્યુરીને આપણે એક વાસણમાં લઈ લેશું અને તેને ગેસ ઉપર મૂકી તેમાં અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. ટોમેટો સૂપમાં બને ત્યાં સુધી સંચળ પાવડરને સ્કીપ ના કરવો, કેમ કે તેનો મસ્ત ફ્લેવર આવે છે. બધી વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી સૂપ જો વધારે થીક લાગતું હોય તો તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરવું અને સૂપને 4થી 5 મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ઉકાળીશું. આ રીતે સૂપને ઉકાળવાથી તે વધારે ટેસ્ટી બને છે. 5એક મિનિટ જેવું ઉકાળ્યા પછી હવે આપણો આ tomato soup તૈયાર છે. અહીંયા જોઈ શકાય છે કે સૂપનો કેટલો મસ્ત લાલ કલર આવ્યો છે અને અહીંયા આપણે સૂપમાં કોર્નફ્લોર નથી ઉમેર્યો, છતાં પણ સૂપ કેટલું મસ્ત ઘાટું પણ બન્યું છે. તો ચાલો ફટાફટ આ ઠંડીમાં પીવાની મજા આવે તેવું ગરમા ગરમ ટોમેટો સૂપને સર્વિંગ બાઉલમાં લઈ ઉપરથી થોડા મરી પાવડર અને ક્રુટોન્સ ઉમેરી મિન્ટ લીવ્સથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. સૂપને વધારે એટ્રેક્ટિવ બનાવવા અથવા તો તમારે વધારે ટેસ્ટી બનાવવું હોય તો તેમાં તમે મલાઈ પણ ઉમેરી શકો છો, પણ અત્યારે આપણે હેલ્ધી સૂપ બનાવીએ છીએ એટલે મેં મલાઈ નથી ઉમેરી. તમે પણ મારી આ રેસીપીથી એકદમ હેલ્ધી અને કોર્નફ્લોર વગર આ ટમેટાનું સૂપ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.